પ્રધાનજી, અહીંયા ત્રણ વાટો મળે છે, અહીંયા બેસીએ, કઈ નવીનતા જાણવા મળશે.
એ મહારાજા, સારું.
હે અમે રબારી જોને મારવાડ દેશના જ રે, અને ચરાવતા એ જોને ગાયોના હે અમે હે લેતા જોને હિંદવા પીરજી નાના.
રબારી રે મારવાડ દેશનો, રબારી રે મારવાડ દેશનો, ગાયો ભેંસો સાર તો રબારી રે મારવાડ દેશનો.
ઓ રબારણ રે મારવાડ દેશની, રે ગાયો ભેંસો જોતી રબારણ રે મારવાડ દેશની. એ ગાયો ભેંસો જોતી રબારણ રે મારવાડ દેશની. એ ખાલી હાલી રે જાતી રે રેતીના રણમાં
અરે ડોકરી,
ઓરે ડોકરા,
કેમ બેસી ગઈ?
અરે મને આ રણની અંદર હલાતું નથી, હું બહુ થાકી ગયું તેમાં બેસી ગયો.
કેમ નથી હલાતું?
અરે મને નથી હલાતું ડોકરા.
હવે તારે હાલવું તો પડશે.
અરે મારે હાલવું તો પડે, પણ કંઈક મને ફોસલાવો અને મનમાં કંઈક એવો એ શ્રદ્ધા ધારણ કરો કે ડોકરી કદો ને હું આ લઈ આપે એમ.
બોલ હાલ, હવે તને શું લાવી દઉં બોલ.
મારા માટે હું લાવી દઉં એમ,
હા
હું જે માગું તે તમે લાવશો?
હા, લાવી દઉં હાલ.
એ સારું. હરે મના લૈયા લાયો ડાણીની જોડા રબારી માં કોયલ રબારણ રે એ મારવાડ દેશની.
મારી
અને હું તારી સુરત શહેરમાં જોડે વેપારી વેપારી રે સુરત શહેરમાં.
કોઈલા ઉડણી જોઈએ ભાઈ, ઉડણી. એટલે કોણ છો ભાઈ તમે?
હો, વેપારી શું કાકા?
વેપારી છો?
હા,
શેનો વેપાર કરો છો?
ઉડણીનો.
ઉડણી?
હા,
અમારે એક ઉડણી જોઈએ છે, આપો કે?
આપો ને.
હા તો બતાવો ને.
આ જોઈ લો,
અરે ડોકરી, આ ઓઢણી ગમે કે
ઓરે ડોકરા, અરે આ કઈ જાતની ઓઢણી હે
જે છે?
જે છે એમ?
હા,
ગમે તે હોય, તમને ગમે છે કે નહીં?
અરે અમને આ નથી ગમતી.
ઓ ડોકરી, રસ્તામાં કેમ કે કઈ રસ્તાનો માલ લાગે છે શું તને?
અરે રસ્તાનો નહીં, અમે મારવાડ દેશના રબારી છીએ, અમારે મારવાડની ઓઢણી જોઈએ.
મારવાડ તો શું થઈ ગયો? લો કાકા બીજી.
બીજી ઓઢણી છે. ડોકરી, આ ગમે કે?
હા ગમે ડોકરા.
એટલે વેપારી, આ ઓઢણીની શી કિંમત છે?
હા, આની કિંમત લાખમાં 1.25 લાખ ઓછા.
ઓહો હો. અરે ડોકરી, આમાં તો લાખમાં 1.25 લાખ ઓછા, પૈસા હોય તો આપી દો.
ઓરે ડોકરા, અરે ડોકરા, આપણે મારવાડથી નીકળ્યા તો આગળ એટીએમ બંધ હતું ડોકરા, હું પૈસા કાઢવાના ભૂલી ગયો. આગળ રાજસ્થાન જઈએ, ઉદયપુર તક પૈસા કાઢીએ, દાડા આપીએ, વળતા આપી દેવો, હિસાબ લખાઈ દો અમને.
તો જ એટીએમ મળે, એટીએમ નહીં મળે.
એટલે વેપારી, તમે મોટી પેઢી વાળા છો ને,
અરે
હા, મોટી પેટી વાળા, પણ પાછા આ રસ્તે જ જવાના ને.
પૈસા મળી જાય, તમે હાલતા થાવ. અહીંયા અહીંયા
જોજો પાછા આવા ઘણા છેતરી જાય.
હાલ ડોકરી હાલ. હું બારી રે મારા વાડ દેશનો, તમે આયું યાર બારી રે મારા વાડ દેશનો, દેશના છે બેટા બકરા ચાર તો રબારી રે મારા વાડ દેશનો. અરે ડોકરી હાલ,
અરે ડોકરા, હવે નથી હલાતું મને, હવે હું બેહી જવાની ડોકરા, નથી હલાતું.
કેમ નથી હલાતો? નહીં હલાય?
હા
બોલ હાલ, તારે શું કરવું છે?
હવે ડોકરા, હું તમને એમ કહેવા માંગુ ડોકરા કે આપણે લોકો મારવાડથી નીકળ્યા, વાત સાચી?
હા હા,
અને તમે મને એ નથી કીધું કે ડોકરી આ રસ્તો અહીંથી ને અહીં જાય, તો આપણે કઈથી ને આવ્યા?
સીધા મારવાડથી આબુ રોડ, આબુ રોડ થી મોડાસે, મોડાસે થી બાબલિયા થી આપણે આ નવા ગામની અંદર આપણે રબારી અને રબારણનો ડેરો અહીંયા આ લખાભાઈ ને ત્યો આપણો ડેરો રબારી અને રબારણનો અહીંયા આવ્યો છે. તો ડોકરા, મારે તમને એમ કહેવું છે કે આ જે રબારી છે એ અહીંના રખડતા આ પેલા સાદા ઘેટાને એવું લઈને જાય એ રબારી નથી. આ રણુજા મારવાડ દેશના રબારી છે. તો અહીંયા આ ડોકરી લખાભાઈને ત્યો ડેરો જમાવી અને એમનો ત્યાં જાય છે. ડોકરા, તો તમે એક કામ કરો, આપણી ઓલી જે વઢિયારી ગાયો છે એમનો તમે પેલી બાજુ ખૂટી મરી આવો, આ લાલ કાકાના ઘર બાજુ, કાકા તમારા ઘર બાજુ, અને આ ઘેટા બકરા આ સનભાઈના ઘર બાજુ બોધી આવો. હું લખાભાઈને ત્યાં જાઉં. જે આપણી પસેડી છે આ રબારી અને રબારણની, એની અંદર જે તે મણ બાજરો કે મણ ઘઉં જે ઉપર હાલે એ લઈને આપણે વયા જઈએ.
હાલો હાલો હાલો
સાંભળ્યું લખાભાઈ? આવતા રહો, આવતા રહો. અને તમારે કાકા કંઈક નાખવું હોય તો નાખી શકાય હો, કે જેમ કે ગાયો તમારે તો બોધીએ. આ લખાભાઈ તરફથી રબારી અને રબારીના પાત્રમાં 201 રૂપિયા આવ્યો છે. તેમની મનની ઈચ્છા મનની રામદેવજી પૂરી કરશે. તેમનું નામ રણુજા તક અમર રહેશે. તેમની વાણી સદાના માટે લીલી રહેશે. તેમના નોકરી ધંધામાં રામદેવજી બાપુ સારું એવું કલ્યાણ કરશે. બોલો રણુજા રામા. આ સવિતાબેન તરફથી રામદેવના આખ્યાનમાં એક એવી સારામાં એવી સાડી આપવામાં આવી છે. તેમની રામદેવજી મહારાજ સુખ અને શાંતિ આપશે, તેમનું સદાના માટે સુખી રાખશે. બોલો રણુજા રામા. હાલો ડોકરા.
હાલો, કામ થઈ ગયો.
અરે હવે કામ તો થઈ ગયો ડોકરા, પણ હવે મને નથી હલાતું. કેમ નથી હલાતું ખબર હે?
તને લઈ આલું બેડલાને જોડ રબારણ મારે હું રબારી રે મારવાડ દેશના. હું હવે પારી રે વિશ્વનાથ શેઠનો. એ હું તો મેળી લાલ જોડે રબારી.
ભલે ભલે.